રામ ભારતનો પ્રાણ છે : કિશોર શાસ્ત્રી. સાક્ષાત વેદ જ રામાયણ બન્યા છે. ઋષિ, આચાર્ય, વિદ્વાન અને સાધુ સંતોના સત્કાર, પૂજન અને સ્મરણ થઈ શકે છે, પરંતુ જપ અને ધ્યાન તો પરમાત્માનું જ થાય. રામાયણ અને મહાભારત ઇતિહાસ છે. રામાયણ કલ્પવૃક્ષ છે. ભગવાન ધર્મની પુનઃસ્થાપના કરવા અવતાર ધારણ કરે છે. મનુષ્ય માત્ર માટે રામાયણ પથદર્શક છે. ચાર પ્રકારના લોકો ભક્તિ કરે છે: દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. એમાં જ્ઞાની સૌથી શ્રેષ્ઠ છે. હનુમાનજી જ્ઞાની ભક્ત છે. રાજ્યની અનેક પદ્ધતિઓ છે, પણ રામ રાજ્ય સર્વશ્રેષ્ઠ છે. સરસ્વતીની ઉપાસનાથી બુદ્ધિ અને વ્યાસના સ્મરણથી સ્મૃતિ વધે છે. અનંત જન્મોના પુણ્યનો ઉદય થાય ત્યારે રામકથા સત્સંગ પ્રાપ્ત થાય છે. માનવ ધર્મ શુભ છે, શ્રેષ્ઠ નહીં. ધર્મનું શ્રેષ્ઠતમ સ્વરૂપ તો સનાતન ધર્મ છે. કથામાં રામ જન્મોત્સવ ધૂમધામથી ઉજવાયો. રામ જન્મોત્સવના પ્રસાદના મુખ્ય દાતા સાંઈબાબા નગરના મહિલા મંડળની બહેનો હતી, તેમજ પ્રશાંતભાઈ સોની અને વગેરે ભક્તોએ પ્રસાદ લાવી ધર્મલાભ લીધો હતો.
એ સિવાય જૂઠનો આશ્રય લેવો નહીં. પણ સતીએ જૂઠનો આશ્રય લીધો અને કીધું કે કિન્ન પ્રણામ તુમ્હારી નહીં. ભગવાન શંકરે આમ સમાધિ લગાડી અને જોયું અને આખું દ્રશ્ય ભગવાન શંકરે જોયું, શું થયું તું, કેવું રૂપ લીધું તું, ભગવાને શું કહ્યું, બધું જ આમ સામે, આમ તમે જેમ પિક્ચર દેખતા હો કેવી રીતે ચાલે એમ આખી રીલ ચાલી. ભગવાન જાણી ગયા જૂઠ બોલે છે. ભગવાને કીધું એમ પ્રણામ કર્યા એ સાચા, સતીએ પણ પ્રણામ તો કર્યા ભગવાનને, પણ તમે રામજીને પ્રણામ કર્યા, પણ હવે કહે છે કિન્ન પ્રણામ તુમ્હારી નહીં, તમારી જેમ કર્યા એ હાવ ખોટું છે. ભગવાને કર્યા એ શ્રદ્ધાપૂર્વકના પ્રણામ હતા અને સતીએ કર્યા એ ચમત્કાર જોયા પછીના નમસ્કાર હતા. ઘણા લોકોનું એવું હોય છે, ચમત્કાર જોવે તો જ નમસ્કાર કરે છે, અને કેટલાકનું એવું હોય છે ભગવા કપડા જોવે, દાઢીવાળા જોવે, માળાવાળા જોવે એટલે ગમે એને નમસ્કાર કરે છે. જો નમસ્કાર વંદન તો પરમાત્માને પણ બંધનમાં નાખે છે, પણ પરિચય વગરનો પ્રણામ અધૂરો છે. એટલે લોચન વગરનું વદન, આંખ ના હોય તો મોઢું કેવું લાગે? લોચન વગરનું વદન, લવણ વગરનું ભોજન અને પરિચય વગરનો પ્રણામ ત્રણેય અધૂરા લાગે છે. જેનાથી પરિચય હોય ને પછી પ્રણામ કરો તો આનંદ આવે છે. ભગવાને જોયું અને ખોટું કર્યું છે અને ભગવાનના મનમાં થયું હવે શું કરવું? ભગવાને વિચાર કર્યો, અરે બીજું તો ઠીક છે, એણે સીતાનું રૂપ લીધું અને સીતા તો મારી માં છે. જો રામ મારા ઈષ્ટદેવ છે તો સીતા કોણ છે? મારી માં છે. અને મારી માનું રૂપ લીધું, હવે આની સાથે પત્નીનો વ્યવહાર થાય નહીં.
અને પત્નીનો વ્યવહાર ન થાય તો કેવો વ્યવહાર થાય? એટલે ભગવાને મનોમન વિચાર કર્યો અને મનમાં જ પ્રતિજ્ઞા કરી, બોલ્યા નહીં પણ મનમાં પ્રતિજ્ઞા કરી કે આનો આજથી હું પત્ની તરીકે ત્યાગ કરું છું, એની સાથે પત્ની તરીકેનો વ્યવહાર નહીં કરું, એટલે પત્નીના ભાવથી એનો સ્પર્શ નહીં કરું. અને જેવો આમ ત્યાગ કર્યો, ભગવાન શંકર ઉઠ્યા, કૈલાસ બાજુ રવાના થયા અને ઉપરથી આકાશવાણી થઈ, ધન્ય ધન્ય મહેશ, હે ભગવાન શંકર, તમને ધન્ય છે, તમને ધન્ય છે, તમારી પ્રતિજ્ઞાને ધન્ય છે. સતીએ પૂછ્યું, ભગવાન શાની પ્રતિજ્ઞા? તમે કઈ પ્રતિજ્ઞા કરી, શું કર્યું? ભગવાને કીધું, ના ના, કોઈ વાત નથી, આ તો આમને આમ વાત ચાલે છે, મને કઈ ખબર નથી. હું તને રામજીનું ચરિત્ર સંભળાવું, હું તને કૃષ્ણનું ચરિત્ર સંભળાવું.